2 મહિના પહેલા થયેલા અપહરણ કેસની ફરિયાદ નોંધવામાં પોલીસના અખાડા. અપહૃત કિરણ મંડલની પત્નીએ જિલ્લા પોલીસ વડાને ફરિયાદ કરી હતી. અપહરણમાં ઓપાલ કંપનીના પૂર્વ સીએફઓની સંડોવણી. અડાજણ પોલીસે દિલીપ મંડલને મુક્ત કરાવી અપહરણકારોને ભરૂચ એ ડિવિઝન પોલીસને સોંપ્યા હતા, પરંતુ પોલીસે છોડી મૂક્યા હતા. ઝાડેશ્વરના ગુરુવારી બજારમાંથી ગેરકાયદેસર પક્ષી વેચાણ કરનાર પિતા પુત્રની ધરપકડ. 75 જેટલા વિદેશી પક્ષીઓનો કબજો મેળવતી જીવદયા પ્રેમી. વિદેશી પક્ષીઓમાં રહેલા વાયરસ મનુષ્ય માટે ભયંકર બીમારી ફેલાવી છે. આશીષ શર્મા. સુરત અડાજણ પોલીસે દિલીપ મંડલને મુક્ત કરાવી અપહરણકારોને ભરૂચ એ ડિવિઝન પોલીસને સોંપ્યા હતા, પરંતુ ભરૂચ એ ડિવિઝન પોલીસે આરોપીઓને છોડી દીધા હોવાના ફરિયાદીએ આક્ષેપ કર્યા છે. ભરૂચ ખાતેથી કંપનીઓમાં હોસ્પિટાલિટી અને કેન્ટીન કોન્ટ્રાક્ટરનું કામ કરતા દિલીપ મંડલને 27 ડિસેમ્બરના રોજ ધંધાની અદાવત અને નાણાંની લેવડદેવડમાં અપહરણ કરનારા ચકચારી કેસ પોલીસે અપહરણનો ભોગ બનનારને જ ધમકાવી સમાધાન કરવાનો તકતો ગોઠવી અપહરણ કરનારાઓને છોડી દઈ અપહરણનો ગુનો નોંધ્યો ન હોવાની ઘટના બહાર આવી છે. અપહરણના બનાવને 2 મહિના થવા છતાં એ ડિવિઝન પોલીસ ગુનેગારો સામે ફરિયાદ નોંધી કાર્યવાહી કરવાના સ્થાને ફરિયાદીને જ ધાક ધમકીઓ આપતી હોવાની ગંભીર ફરિયાદ પણ અપહરણનો ભોગ બનેલ દિલીપ મંડલે ઉઠાવી છે. પ્રાપ્ત વિગત અનુસાર ભરૂચના આકાશગંગા એપાર્ટમેન્ટ ખાતે રહેતા દિલીપ ઋષિકેશ મંડલની હોસ્પિટાલિટી સર્વિસના નામથી કંપનીઓમાં હાઉસ કીપિંગ અને કેટરિંગના કોન્ટ્રાક્ટર લેતો હતો, જેમાં તેણે સુરજીત મહાપાત્રને પણ ભાગીદાર બનાવ્યો હતો. સુરજીતની નિષ્કાળજીના કારણે ધંધામાં ખોટ જતા દેવું ચૂકવવા પાછળથી ઓપાલ કંપનીના સીએફઓ ત્રિનાથ બહેરા અને પ્રદીપ શાહ પણ ભાગીદાર બન્યા હતા. આ લોકોએ એ નાણાંની લેવડ દેવડના વિવાદમાં 27 ડિસેમ્બરના રોજ ભરૂચની હોટલ પાસેથી અપહરણ કરી લઈ ગયા હતા. અપહરણકારોએ કારમાં દિલીપ મંડલને માર મારી કાગળો મેળવવા ધાક ધમકીઓ આપી હતી. પકડાઈ જવાના ડરથી અપહરણકારોએ હાંસોટ ખાતેથી કાર બદલી હતી. દિલીપ મંડલને સુરતના એક મકાનમાં ગોંધી રાખી માર માર્યો હતો. દિલીપ મંડલે પોતાની પત્નીને કોલ કરવાના બહાને તેની ઓફિસમાં કામ કરતી રિઝવાનાને મેસેજ કર્યો હતો, જે વાત અપહૃત દિલીપ મંડલની પત્ની પ્રેમિલાબેનને ખબર પડતા તેણે સીધા જિલ્લા પોલીસ વડાને ફરિયાદ કરી હતી.
આ તરફ દિલીપ મંડલના પત્ની અને મિત્ર જિલ્લા પોલીસ વડાને આપેલ અરજીની નકલ સાથે સીધા અડાજણ પોલીસમાં પહોંચતા પોલીસે દિલીપને જ્યાં ગોંધી રાખ્યો હતો ત્યાં છાપો મારી તેનો છુટકારો કરાવ્યો હતો. બાદમાં રાત્રે એ ડિવિઝન પોલીસે અડાજણ પોલીસ પાસેથી આરોપીઓ સહિત અપહૃત દિલીપનો કબજો મેળવ્યો હતો. પરંતુ પોલીસે અહીં આરોપીઓ સામે અપહરણનો ગુનો દાખલ કરવાના સ્થાને સમાધાનનો તખતો ગોઠવી ખુદ ફરિયાદીને જ ધાક ધમકીઓ આપી આરોપીઓને છોડી મૂક્યા હતા. બનાવને 2 મહિના થવા છતાં એ ડિવિઝન પોલીસે અત્યાર સુધી આરોપીઓ વિરુદ્ધ અપહરણનો ગુનો નોંધ્યો નથી. પોલીસ ખુદ આરોપીઓ સાથે મળી જઈ પ્રેમિલા મંડલે પોલીસમાં આપેલા અરજી પાછી ખેંચવા માટે દબાણ કરતી હોવાની ફરિયાદ અપહરણનો ભોગ બનનાર દિલીપ મંડલે ઉઠાવી છે.
मेरा नाम दिलीप मंडल है। मैं भरूच में 2010 से रहता हूँ। C2/102 Akashganga apartment में रहता हूँ। 2010 से कैटरिंग और हाउसकीपिंग बिजनेस में करता था। <clears throat> मेरा साथ मेरा पार्टनर सुरजीत महापात्र, वो मेरा जानकारी का बाहर कुछ पैसे लिए थे और लेके वो पैसा वो कहाँ यूज किया मुझे पता नहीं है। <clears throat> मेरे को उन लोगों ने जो पैसा लेते थे उन दोनों से, उन लोग आके अचानक मेरा ऑफिस में D53 Ambika नगर में पहुंच के गाली गलौज करते थे, जे हमारा पैसा दे दो नहीं तो तुम्हारा कंपनी वापस कर दो। फिर मैंने उनको पूछा, भाई साहब आप लोग कौन है क्या है? फिर उन लोगों ने बोले हैं जे मेरा नाम त्रिनाथ बेहरा और प्रदीप साहू। इन दोनों ने आके ऑफिस में <clears throat> मुझे बोले जो तुम्हारा पार्टनर मिस्टर सुजीत महापात्र हम लोगों से काफ़ी पैसा लिए थे और अभी तक वापस नहीं किए। फिर मेरे को 27/12/2018 को भरूच में आके इन लोगों ने बोला चलो थोड़ा नाश्ता करते हैं गीता खमन में। फिर इसी बहाना में लेके सूरत मुझे दो गाड़ी में लेके गए, लेके सूरत में मारा मारी बहुत किए मुझे। फिर मैंने मेरा मोबाइल का <clears throat> मतलब मैसेज का थ्रू से मैंने भरूच मैसेज दिया जो मेरे को किडनैप हुआ है और 2 दिन मेरे को वहाँ रखा गए थे। फिर अडाजन पुलिस ने मेरे को वहाँ से लेके आए। वहाँ पे मैंने अडाजन पुलिस स्टेशन में 28 तारीख शाम को 7 बजे से लेकर के रात को 2 बजे तक मैं उधर था। फिर भरूच ए डिवीज़न पुलिस से, ए डिवीज़न पुलिस स्टेशन से पुलिस जाके मुझे अडाजन पुलिस स्टेशन से लेके आए। फिर ए डिवीज़न पुलिस स्टेशन में मुझे 28 तारीख को रखा गया।
29 तारीख को मुझे पीआई साहब ने हर चीज़ पूछा जो तुम्हारा क्या क्या हुआ, कैसा अपहरण हुआ, मैं सारे चीज़ उनको बताया। बताने का बाद आज तक मेरा कोई एफआईआर दर्ज उनका नाम पे हुआ नहीं है।
સામાન્ય રીતે કોઈ પણ કેસમાં પોલીસ ફરિયાદી અથવા તેની સાથે જોડાયેલા શખ્સોને જવાબ લેવા માટે પોલીસ મથકે બોલાવતી હોય છે, પરંતુ પ્રથમ તબક્કાથી જ આરોપીને છાવરતી પોલીસ ઓપાલ ફ્રોડ કેસના આરોપીની ચેમ્બરમાં જવાબ લેવા માટે દિલીપ મંડલને બોલાવ્યો હતો. અપહરણ કેસના આરોપી ત્રિનાથ બહેરા અને ઓપાલના પૂર્વ અધિકારી હોય તેમણે ઓપાલ સાથે ફ્રોડ કરનાર આરોપી સાથે મળી સમગ્ર કેસને દબાવવા માટે પોલીસની મદદથી ધમકાવવા અને સમાધાન કરવાનો તખતો તેની ઓફિસમાં ગોઠવ્યો હોવાના આક્ષેપ સાથે દિલીપ મંડલે સમગ્ર ઘટનાનો વિડીયો પોતાના મોબાઈલમાં કેદ કર્યો હતો. પોલીસ મથકના રાઇટરે એવું તો શું કર્યું હશે કે ખાનગી ઓફિસમાં તેઓએ નિવેદન લેવા જવાની ફરજ પડી.
और <clears throat> मुझे एक प्राइवेट ऑफिस में बुला के धमकी देते थे जे तुम्हारा मिसेज जो फरियाद दिए थे तुम उठा लो, फरियाद को उठा लो, नहीं तो तुमको तुम्हारा परिवार को और तुम्हारा बच्चे और तुम्हारा मिसेस को हम लोगों ने मतलब कुछ भी कर सकता है। और <clears throat> मैं यही चाहता हूँ जो <clears throat> गैर कानून कार्रवाई से उनको बड़ी से सज़ा सज़ा मिला जाए।
દિલીપ મંડલના કહેવા મુજબ જ્યારે તેની પત્ની પોલીસ પાસે પહોંચી ત્યારે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે તેના પર કોલ આવ્યો હતો. અપહરણકારોની તેની પાસે સ્પીકર ફોન પર વાત કરાવતા હતા. એ ડિવિઝન પોલીસ મથકના અમલદાર એ તેનું પણ અપહરણ થયું હોવાની ફરિયાદ અંગે પૂછતા જ અપહરણકારોએ તેના ગળા ઉપર ચપ્પુ મૂકી મારી નાખવાની ધમકી આપી પોતાનું અપહરણ નથી થયું તેમ બોલાવ્યું હતું.
मुझे सूरत किडनैप होने के बाद <clears throat> वहाँ पे मेरे को चाकू रख के और स्पीकर ऑन पे बात कराते थे उन लोग, जे किसी का भी फ़ोन आएगा स्पीकर में बात करना है। फिर जैसे ए डिवीज़न में फरियाद देने के लिए मेरा मिसेस गए थे उधर, तो मुझे उन लोगों ने छुरी मेरा गले में रख के बोला तुम बोलो जब मैं सही सलामत हूँ और मैं आ रहा हूँ, मतलब 2 दिन का अंदर मैं आ रहा हूँ।
અપહરણ દરમિયાન અપહરણકારોએ કારમાં જ ઝેરી ઇન્જેક્શન આપી મારી નાખવાની ધમકી આપી ધંધાને લગતા તમામ દસ્તાવેજોની માંગણી પણ કરી હતી. અપહરણકારો વગદાર હોય એમને પોલીસના માધ્યમથી સમાધાન કરવા માટે ધમકાવે છે અને જો સમાધાન ન કરે તો ખોટા કેસ ઠોકી દેવાની ધમકી પણ અપાઈ રહી છે.
जब ए डिवीज़न से मोदी भाई ने मुझे फ़ोन किए, बोलते तुम्हारा अपहरण हुआ है, यहाँ पे तुम्हारा मिसेस आके रो रहा है और फरियाद दे रहा है, क्या हुआ है? तो मेरा तो स्पीकर तो ऑन में थे, तो प्रदीप साहू ने मुझे बोला जो तुम तुम्हारा मिसेस को बोलो यहाँ कुछ नहीं हुआ है और मैं आ रहा हूँ 2 दिन का अंदर।
तो मुझे छुरी गला में रखा हुआ गया था, इसीलिए मैं मजबूरी में उनको बोला जे तुम चिंता मत करो, मैं आ रहा हूँ, ऐसा कुछ हुआ नहीं है। मुझे बहुत कुछ मारा है, जे तेरा मिसेस को कैसा पता चला, जे वो जाके पुलिस स्टेशन में कंप्लेन दिया और मेरे को जहर का इंजेक्शन भी उन लोगों ने रखा था, जे ज़्यादा होशियारी मत कर, तेरे को इंजेक्शन मार दूंगा जहर वाला।
ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં ભરાતી ગુરુવાડી બજારમાં વિદેશી પક્ષીઓનું વેચાણ થઈ રહ્યું હોવાની બાતમીના આધારે જીવદયા પ્રેમીઓએ દોડી જઈ ગીચોગીચ પાંજરામાં પૂરેલા વિદેશી પક્ષીઓ સસલાઓ કબજે લઈ પિતા પુત્રની ધરપકડ કરી વન વિભાગને સોંપી દંડનીય કાર્યવાહી કરી હતી. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલા સાઈ મંદિર નજીક છેલ્લા 3 માસથી ગુરુવારી બજાર ધમધમે છે, જેમાં કેટલા લોકો ગેરકાયદેસર રીતે વિદેશી પક્ષીઓનું વેચાણ કરી રહ્યા હોવાની બાતમી જીવદયા પ્રેમી તથા ગૌરક્ષક સમિતિ તેમજ એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયાના સભ્યોને થતા તેઓની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ પક્ષી વેચનારાઓ પાસેથી પક્ષી વેચવા અંગેના લાયસન્સ કે પક્ષી ખરીદ્યા હોવાના પુરાવા માંગતા તેઓ મૂંઝવણમાં મુકાઈ ગયા હતા. જો કે પક્ષી વેચનારની પૂછપરછ કરતા એકનું નામ જગરૂપસિંહ નારણસિંહ તથા તેના પુત્રનું નામ રણવીરસિંહ અને બંને રહે ગોકુલનગર અંકલેશ્વરનું હોવાનું જણાવતા તેઓ પાસે રહેલા 60 નંગ વિદેશી પક્ષી બજરીગર, 9 નંગ આફ્રિકન લવ બર્ડ, 4 નંગ સસલા, 2 દેશી પોપટ મળી 75થી વધુ વિદેશી પક્ષીઓ ગેરકાયદેસર વેચતા તેને કબજે લઈ બંને પિતા પુત્ર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા વન વિભાગને સોંપવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે વિદેશી પક્ષીઓમાં રહેલા વાયરસ જો પક્ષીઓને ખરીદનારના બાળકોને લાગે તો એ વાયરલ સમગ્ર મનુષ્યોમાં પસરી જાય તો મનુષ્ય ગંભીર બીમારીમાં સપડાય અને જીવ પણ ગુમાવી શકે તેવી દહેશત વર્તાઈ રહી છે. ભરૂચમાં સ્વાઇન ફ્લૂ સહિત ડેન્ગ્યુ જેવા ગંભીર રોગો પણ પશુ પક્ષીઓમાં રહેલા વાયરલથી ફેલાઈ રહ્યા હોવાના આક્ષેપ પણ જીવદયા પ્રેમીઓ કરી રહ્યા છે. ભરૂચમાં ગૌરક્ષક સમિતિના કાર્યકરો દ્વારા જે કામગીરી થાય છે તે બિરદાવવા લાયક છે. ગઈકાલે ગુરુવાડી એટલે કે ઝાડેશ્વર વિસ્તારમાં સાઈ મંદિર નજીક ગુરુવાડી ભરાય છે, ત્યાં કેટલાક લોકો પક્ષીઓ વેચતા હોવાના બાતમીના આધારે તેઓએ રેડ કરી હતી. અનેક પક્ષીઓ એમને મળી આવેલા છે. કેટલાક આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. સાચા અર્થમાં પક્ષીઓ જે વેચાણ કરે છે ગેરકાયદેસર કરતા હોય છે, પરંતુ આમાં એક એવો પણ ખુલાસો થાય છે કે જે વિદેશી પક્ષી હોય છે એ પક્ષીની અંદર કેટલાક રોગ હોય છે અને એ રોગ માનવીઓનો પણ ભોગ લઈ શકે છે. આવો આપણે જાણીએ, આ જે પક્ષી પકડનાર આશીષભાઈ છે, આપણે પૂછીએ. આશીષભાઈ, આ પક્ષી વેચનારાઓને પકડવાનું કારણ શું?
ભરૂચ જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર પક્ષીઓનું વેચાણ થઈ રહ્યું છે એવી બાતમી વારંવાર મળે છે. તો ગઈકાલે જ એક બાતમી મળી હતી કે સાંઈ મંદિર ઝાડેશ્વર ખાતે ખુલ્લી રવિવાર ગુરુવારીનું બજાર ભરાય છે બહુ મોટું, એની અંદર કેટલાક ઈસમો પક્ષીઓનું વેચાણ કરે છે. સ્થળ પર જઈને અમે તપાસ કરતા બે ઈસમો આવા પાંજરાની અંદર વિદેશી પક્ષીઓનું વેચાણ કરતા છે. એક્ઝોટિક બર્ડ કહેવાય એને, ફોરેસ્ટ એક્ટની અંદર શેડ્યુલમાં આવતા નથી, પરંતુ આ પક્ષીઓની અંદર કેટલાક જીવલેણ વાયરસ હોય છે. ઘણીવાર અમે તપાસ કરાવી છે અને પુરાવા માગીએ છીએ વેપારીઓ પાસે કે તમે આ ખરીદ ક્યાંથી કરી છે, એનો ફિટનેસ સર્ટિફિકેટ લીધું, આવા કોઈ પુરાવા એમની પાસે હોતા નથી. અને પક્ષી પ્રેમીઓ અને કેટલાક લોકો પોતાના ઘરની શોભા વધારવા માટે આ બધા પક્ષીઓ ખરીદી રહેતા હોય છે, પણ એમને ખબર નથી હોતી કે આનું ફિટનેસ સર્ટિફિકેટ લેવું જરૂરી છે. આની અંદર ગંભીર વાયરસો હોય છે. એ વાયરસના કારણે માનવ જાનહાનિ પણ થઈ અને નાના બાળકોને પણ આવા વાયરસ લાગવાથી કોઈ પણ ગંભીર બીમારીઓ ફેલાઈ શકે. તો આ બાબતે ભરૂચ જિલ્લા આરોગ્ય તંત્ર તેમજ લાગતા વળગતા તમામ વહીવટી તંત્રો આની પર સખત કાર્યવાહી કરે એવા પગલાં ભરે એવી મારી માંગ છે. આવનાર દિવસોમાં જો અમને આવી બાતમી મળશે તો એ બાતમી પર કડક કાયદેસર કાર્યવાહી અમે કરીશું.
જે આરોપી પકડાય તેમની સામે શું કાર્યવાહી થશે?
એને અત્યારે ફોરેસ્ટ એક્ટ મુજબ આની અંદર કે કોઈ પણ લીગલ દંડની પ્રવૃત્તિ એને કરીને દંડ ભરાવવામાં આવશે.
જે રીતે આપણે જોયું તો હાલમાં જે સ્વાઇન ફ્લૂ રોગચાળો ફાટી નીકળ્યો છે એનું કારણ પણ એ છે કે કેટલાક પશુ પક્ષીઓના કારણે પણ એ રોગચાળો ફાટી નીકળતો હોય છે. ત્યારે જે ગૌરક્ષક સમિતિએ ઝાડેશ્વરના સાંઈ મંદિર નજીક જે ગુરુવારી ભરાય છે એમાંથી જે ઝડપી પાડેલા જે પશુઓ છે, જે પક્ષીઓ છે, પક્ષીઓની અંદર જે રોગ હોય છે એ રોગ પણ બહાર આવતો હોય છે અને રોગના કારણે જો કોઈ બાળક એને પકડે કે એને અડકે તો એનો રોગ પણ એને લાગી શકે છે. એક ચોંકાવનારો ખુલાસો તમને ટૂંકમાં કહી દઉં છું જે લોકોની માહિતી છે. વાગરાના ચાંચવેલ ગામે એક વ્યક્તિને સ્વાઇન ફ્લૂ રોગ થયો હતો અને એને દફન વિધિ કરવાની હતી, પરંતુ કેટલાક લોકોએ એને ખુલ્લા કરી અને એને સ્નાન કરીને એની દફન વિધિ કરી હતી. તો એમાં 7 થી 8 જણાને એ રોગ સપડાયા હતા અને એમણે સારવાર માટે વડોદરામાં ખસેડાયા. એ જ રીતે જો આ કોઈ પક્ષીને પણ એ રોગ લાગે તો પક્ષીનો રોગ મનુષ્યમાં ઘૂસે અને મનુષ્યની અંદર એ રોગ વકરે તો અનેક જીવ ગુમાવી શકે એવા છે. હા, આ જે પક્ષી તમે જોયા તો આમાં અનેક વિદેશી પક્ષીઓ છે જે બહારથી આવવામાં આવે છે અને બહારથી જ રોગચાળો પણ ફાટી નીકળે છે. આશીષભાઈ, આ સસલા પણ છે, તમે જુઓ તો 3-4 સસલા છે. શું આ સસલા વેચવા તમને એવું એક પ્રથમ દ્રષ્ટિએ એવું લાગે છે કે આ સસલા વેચવા એક ખરેખર ગંભીર ગુનો છે? કારણ કે આ વિદેશી પક્ષી વસ્તુ અલગ છે, પરંતુ આ સસલાઓમાં પણ એક રોગ રહેલો હોય છે.
સસલાઓ અને નાના પાંજરામાં કેદ કરીને આવી રીતે એને ત્રાસ આપે છે અને એક જીવદયા અને માનવતા મરી પરવારી જેવું દેખાઈ રહ્યું છે. કારણ કે હવે પોતાના પૈસા કમાવાની પાછળ આ લોકો હવે નાના નાના પાંજરાઓની અંદર અસંખ્ય પક્ષીઓને ઘેંધી રાખે છે અને એમને હવા ઉજાસ નહીં, પૌષ્ટિક આહાર નહીં, પાણીની સગવડ પણ આપતા નથી. જ્યાં સુધી વેચાય ના ત્યાં સુધી આ પક્ષીઓ જેલની અંદર જ રહે છે. જન્મે પણ એમાં છે ને મરે પણ એમાં જ છે. તો માનવતા અને જીવદયાના ધર્મને ધ્યાને રાખી મારી એક નમ્ર અપીલ છે ભરૂચ જિલ્લાના અને ગુજરાતની જનતાને કે આવા પક્ષીઓ, નિર્દોષ પક્ષીઓને, અબોલ પશુ પક્ષીઓ પર થોડી માનવતા રાખે અને આવા પક્ષીઓને બને ત્યાં સુધી પાળવાની કોશિશ ના કરે અને ખરીદવાની પણ કોશિશ ના કરે.
હવામાં મુક્ત રહેનાર પક્ષીને કાયમ માટે કેદ કરવો એક ગંભીર ગુનો છે અને માનવતાનો ધર્મ પણ હવે આપણે વિસરી ગયા છે. તો મારી ભરૂચ જિલ્લાની જનતાને અપીલ છે કે આવા અબોલ પક્ષીઓને ખુલ્લામાં વિરવા દો અને ઉડવા દો. આ એમને કાયમ માટે કેદ કરીને કોઈ ગુનામાં અને કોઈ પાપની અંદર ભાગીદાર ના બનશો. આવા બધા પશુ પક્ષીઓને રાખવાનો શોખ એક જીવલેણ નીકળી શકે છે. એટલે મારી નમ્ર અપીલ છે જીવદયા પ્રેમી તરીકે કે મારી અપીલને ધ્યાને લઈને આવનાર વર્ષોની અંદર અને દિવસોમાં જો આપણે આવા પક્ષીઓ ખરીદતા હોય તો એના પર તમે અટકી જજો અને તમારાના તમારા પરિવારને જાનહાનિથી બટકાવજો. એક મારી નમ્ર અપીલ છે.
વિદેશી પક્ષીઓને વેચવાનું અને રૂપિયા કમાવાનું આ ષડયંત્ર પક્ષીઓ સાથે મનુષ્યનો પણ ભોગ લઈ શકે છે. ત્યારે આપણે આશીષભાઈ પાસેથી જે જાણ્યું કે ભાઈ, જે પક્ષીઓને વેચવામાં આવે છે એ પક્ષીઓને ખરેખર આકાશમાં ઉડતા જોઈએ તો સારું દ્રશ્ય દેખાય, પરંતુ એને પાંજરામાં પૂરવો એ એક ગુનો કહી શકાય છે અને એને વેચવું એ પણ એક ગુનો કહી શકાય. મનુષ્યને વેચવામાં એક અપહરણનો ગુનો દાખલ થઈ શકતો હોય તો પક્ષીઓ સામે પણ જે પક્ષીઓનું વેચાણ થતું હોય છે એ પણ એક ગંભીર ગુનો કહી શકાય છે. ત્યારે આ પક્ષીઓમાં જે રોગ રહેલા હોય છે એ આરોગ્ય અધિકારી કે આરોગ્યની ટીમે જે બજારોમાં વેચાતા પક્ષીઓ છે એની પણ ખરેખર તકેદારી રાખવાની જરૂર છે. કેમેરામેન વિરલ રાણા સાથે દિનેશ મકવાણા, સમાચાર ઈન ભરૂચ. ભરૂચ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પુલવામા શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ માટે પ્રાર્થના સભાનું આયોજન કરાયું હતું. ભરૂચના સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ભરૂચ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પુલવામા શહીદ થયેલા જવાનો તથા પાકિસ્તાનમાં આતંકીઓએ પકડેલા ભારત દેશના વીર કમાન્ડર અભિનંદનજીને છોડી મૂકવાની પ્રાર્થના સભા યોજાઈ હતી. જે પ્રાર્થના સભામાં મોટી સંખ્યામાં ભરૂચ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહી પ્રાર્થના સભામાં શોક વ્યક્ત કર્યો હતો.
જવાનોના કાશ્મીરના પુલવામા ખાતે જે હુમલો કરવામાં આવેલ હતો એ હુમલાના જવાબમાં ભારતીય વાયુસેના દળના સૈનિકો દ્વારા દેશની સુરક્ષા માટે જે રીતે એનો જવાબ આપવામાં પાકિસ્તાન ઉપર જ્યારે દેશના સૈનિકો ગયેલા હતા, એની અંદર આપણા સૈનિક એવા અભિનંદનને આજે આપણે બધાએ અભિનંદન પણ આપીએ છીએ, અભિનંદનને અભિનંદન પણ આપીએ છીએ. તેની સાથે સાથે પાકિસ્તાનમાં જે હેમખેર રીતે ભારત પાછા ફરે એવી આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવેલ છે.
ભરૂચમાં શિવરાત્રીની ઉજવણીનો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે, ત્યારે ભરૂચના શિવભક્ત કલાકારે ઘીમાંથી શિવજીની વિશાળ પ્રતિમા બનાવીને દર્શન અર્થે મૂકનાર છે. ભરૂચના નારાયણનગરમાં રહેતા અને વ્યવસાય મિસ્ત્રી કામ કરતા શિવભક્ત દિલીપભાઈ મિસ્ત્રી છેલ્લા 25 વર્ષથી ઘીમાંથી શિવજી સહિત શિવ પરિવારની મનમોહક પ્રતિમાઓ કંડારે છે. આ મહાશિવરાત્રી પૂર્વે ઘીના કલાત્મક કમળોની જેમ શિવ પ્રતિમાઓ પણ મંદિરોમાં દર્શનાર્થ અર્થે મૂકવામાં આવે છે. દિલીપભાઈ મિસ્ત્રીએ આ વર્ષે દસેક દિવસની અગાધ મહેનત બાદ આશરે 25 કિલોગ્રામની ઘીમાંથી શિવજીની મનમોહન પ્રતિમા કંડારી છે. 4 ફૂટ ઊંચી અને 2.5 ફૂટ જેટલી પહોળી આ શિવજીની પ્રતિમા બનાવવામાં આવી છે. દિલીપભાઈની કલા અને ભક્તિ સાથે ભાવના ભળેલી છે, જેથી તેઓએ ક્યારેય પણ ઘીમાંથી શિવ પ્રતિમા બનાવવા કોઈ પણ નાણાં સ્વીકારતા નથી. માત્ર જે પણ મંદિર આ પ્રતિમા દર્શનાર્થ અર્થે મૂકવા માંગતા હોય તેવા સંચાલકો તેઓની જરૂરિયાત મુજબનું ઘી પૂરું પાડે તેટલી જ તેમની ઈચ્છા હોય છે. ઘીને બરફની પાટ પર મૂકી તેને અત્યંત ઠંડુ કરી ઠરાવવામાં આવ્યા બાદ તેનાથી મનમોહક પ્રતિમાઓનું સર્જન કરવામાં આવતા હોવાનું દિલીપભાઈએ જણાવી રહ્યા છે, જે 1થી સવા માસ સુધી રહેશે. દિલીપભાઈ મિસ્ત્રીએ બનાવેલા ઘીની આ શિવજીની પ્રતિમાને મહાશિવરાત્રી પર્વે ભરૂચના દાંડિયા બજાર સ્થિત ભૃગુ ઋષિ મંદિર ખાતે શ્રદ્ધાળુઓના દર્શન અર્થે મૂકવામાં આવનાર છે, જ્યાં ભાંગની પ્રસાદી સહિત મહાશિવરાત્રી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવનાર છે.
મારું નામ દિલીપભાઈ હરકિશનદાસ મિસ્ત્રી છે. હું દાંડિયા બજારમાં રહું છું ને વ્યવસાય મિસ્ત્રી કામ કરું છું. હું શિવરાત્રિ પ્રસંગે 25 વર્ષથી આ ઘીના શિલ્પો હું બનાવું છું. જે તે મંદિરોમાં અમારે જે બનાવીએ છીએ ત્યાં અમને બોલાવવામાં આવે છે ને ચર્ચા કરવામાં આવે છે કે આ વખતે શું બનાવું, શું બનાવું, તો એવી રીતના ચર્ચા કરીને પછી આ ઘીના કમળ અમે બનાવીએ છીએ. આ વખતે ભગુરશી મંદિરમાં 4 ફૂટની આ ભગુરશી મહાદેવના મંદિરના લોકોના દર્શનનો લાભ મળે એ હેતુથી આ વસ્તુ બનાવેલી છે.
ભરૂચમાં ગુજરાત રાજ્ય ફેર એસોસિએશન દ્વારા તેઓની પડતર માંગણી મુદ્દે દુકાનો બંધ રાખી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ભરૂચ જિલ્લામાં સસ્તા અનાજની દુકાન ચલાવતા સંચાલકો દ્વારા તેઓને પોષણક્ષમ ભાવ ન મળતા તેમજ વિવિધ પડતર માંગણીઓને લઈ ગાંધીનગર ખાતે વિરોધ બાદ ભરૂચ જિલ્લામાં દુકાનો બંધ રાખી ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. માંગણી નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવા સાથે કલેક્ટરને રજૂઆત કરી હતી.
ગુજરાત રાજ્ય ફેર પ્રાઇસો એસોસિએશને જે દુકાનદારોને હડતાલ પાડવાની સૂચના આપી, એના અનુસંધાનમાં અમે આજ રોજ ભરૂચ જિલ્લાના દુકાનદારો હડતાલ પર ઉતાર્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં અમે અહીંયા હાજર છે. કલેક્ટર રજૂઆત કરવાના છે. અમારી સાથે ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે. અમને કોઈ પોષણક્ષમ ભાવ નથી મળતો. અમારા દુકાનદારની આર્થિક પરિસ્થિતિ પુષ્કળ ખરાબ છે. એમને દુકાન ચલાવવામાં એકદમ તકલીફ પડે છે ને નેટ ચાલતું નથી. ઘણી વખત નેટમાં ઢાંઢિયા હોય છે, એમાં એના ગ્રાહકો માટે ઘર્ષણ થાય છે. એટલે આ બધી માંગણીના સંદર્ભે અમે હડતાલ પર ઉતર્યા છે. જ્યાં સુધી અમારી માંગણી પગાર વત્તા કમિશનની જ્યાં સુધી ના સરકાર નહીં સંતોષે ત્યાં સુધી અમે હડતાલ પર રહીશું અને એની જે પરિસ્થિતિ થશે એ સરકારની જવાબદારી રહેશે.
15મી ફેબ્રુઆરીથી શરૂ થયેલા કેન્દ્ર સરકારની નવી યોજનાનો લાભ લેવા માટે ભરૂચની પીએફ ઓફિસના સંચાલકોએ માહિતી પૂરી પાડી હતી. બિન સરકારી કર્મચારીઓને કેન્દ્રની નવી યોજનાનો લાભ લેવા માટે ભરૂચની પીએફ કચેરીના અધિકારીઓએ મીડિયાના માધ્યમથી લોકોને અપીલ કરી હતી.
मैं आपको बताना चाहता हूं कि अभी जो लास्ट बजट में केंद्र सरकार ने एक नई योजना अनऑर्गेनाइज सेक्टर वर्कर्स के लिए शुरू की है, वो 15 फरवरी से लॉन्च की गई है। ये स्कीम बेसिकली उन वर्कर्स के लिए है जिनके लिए कोई भी सोशल सिक्योरिटी प्रोविज़न नहीं है, जैसे कि ईपीएफ एक्ट में कवर्ड ना हो जो भी वर्कर, या एनपीएस न्यू पेंशन स्कीम में कवर्ड ना हो, या सरकारी नौकरी में जो लोग नहीं हैं। ये उन लोगों के लिए है जिनके के कोई भी उनकी सोशल सिक्योरिटी नहीं है, जैसे कि रिक्शे वाले हो गए, ठेले वाले हो गए, या घर में जो हमारे लोग काम करते हैं घरों पे, या अपने घर से काम लोग करते हैं, या ऐसी छोटी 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 शॉप्स के ऊपर आपने देखा होगा कि कुछ लड़के जो काम करते हैं, लड़के लड़कियां, जिनके ऊपर ईपीएफ एक्ट लागू नहीं है, उन लोगों के लिए ये स्कीम केंद्र सरकार ने लॉन्च की है और बहुत ही अच्छी स्कीम है, जिसमें कि 18 साल की उम्र से लेकर के 40 साल की उम्र तक कोई भी इसमें जो भी सेल्फ एम्प्लॉयड या अनऑर्गेनाइज सेक्टर में एम्प्लॉयड वर्कर है, वो अपने आप को एनरोल करवा सकता है। और 18 साल की उम्र में अगर कोई इसमें अपने आप को एनरोल करवाता है तो उसको 55 रुपये हर महीने वो जमा करवाएगा और 55 रुपये ही उतने केंद्र सरकार डायरेक्टली उसके मानधन खाते में भेजेगी।
સુરત ખાતે પુલવામા શહીદ થયેલા જવાનો માટે ફંડ એકત્રિત કરાયો હતો. સુરત ખાતે પુલવામા શહીદ જવાનો માટે ફંડ એકત્રિત કરવાનો કાર્યક્રમ બીજેપીના મધુરા વિધાનસભાના ધારાસભ્ય સંઘવી દ્વારા સુરતના અઠવાલાઇન્સ ખાતે વનિતા વિશ્રમ ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવ્યો હતો. સુરતની જનતાએ ઉપસ્થિત રહી 3થી 4 કરોડનો ફંડનું ભંડોળ એકત્રિત કર્યું હતું અને આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી અને બોલિવૂડના સુપરસ્ટાર અભિનેતા અક્ષય કુમાર વિશેષ ઉપસ્થિત રહેતા માનવ મેળામણ પણ ઉમટ્યું હતું. માનવ કુટુંબ કલ્યાણ કેળવણી મંડળ દ્વારા ડભોઈ ખાતે શહીદોને શ્રદ્ધાંજલિના ભાગરૂપે વિશ્વ કી સબસે બડી યુવા શક્તિ એમ્પાવરમાં સાંસ્કૃતિક અને દેશભક્તિની કૃતિઓ ભારે આકર્ષણ જમાવનાર છે. તારીખ 2/3/2019ના રોજ સાંજે 6 કલાકે ડભોઈ ખાતે માનવ કુટુંબ કલ્યાણ કેળવણી મંડળ દ્વારા 28મા વર્ષે મંગળ પ્રવેશ નિમિત્તે તેમજ જમ્મુ કાશ્મીરમાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ માટે વિશ્વ કી સબસે બડી યુવા શક્તિ એમ્પાવરમેન્ટ યુથ ઓફ ઇન્ડિયાના કલ્ચર પ્રોગ્રામમાં દેશભક્તિ તથા સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી સમગ્ર કાર્યક્રમ દેશભક્તિનું વાતાવરણ બની રહેનાર છે. કાર્યક્રમમાં ઉપસ્થિત દેશ વિદેશના મહાનુભાવોનું વિશેષ બહુમાન પણ કરવામાં આવનાર છે.
ડભોઈ શહેર મધ્યે એમ્પાવર યુથ ઓફ ઇન્ડિયાના સાંસ્કૃતિક કાર્યક્રમ જે તારીખ 2 માર્ચ 1919ના રોજ યોજાવાનો છે, ત્યારે સર્વ ભારતની પ્રજા વર્તમાન સમયની અંદર શોકની લાગણી વ્યક્ત કરી રહી છે, ત્યારે આ એમ્પાવર યુથ ઓફ ઇન્ડિયાની અંદર વિદેશથી પધારેલ મહેમાનો પણ આ કાર્યક્રમમાં લાભ લેવાના છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ વિશ્વની મહાશક્તિ યુવાનો છે એ ભારત દેશ પાસે છે અને આ પ્રસંગે જે સૈનિકો, 44 જેટલા સૈનિકો શહીદ થયા છે, તેમને સમર્પિત કરતો આ કાર્યક્રમ આ સંસ્થા દ્વારા યોજવામાં આવનાર છે. મારી જાહેર નમ્ર વિનંતી અને જાહેર પ્રજાને આમંત્રિત કરું છું.